મારા બધા દર્શકોને બાપા સીતારામ. રાજનીતિમાં કોઈ કાયમી સ્થાયી હોતું નથી, આ સરકારી નોકરી નથી. રાજનીતિમાં જો તમે જનતાની પડખે ઊભા રહો, જનતાને મદદ કરો, જનતાના કામ આવો, તો જનતા તમને વારંવાર પ્રેમ આપતી રહે અને પછી તમે ચૂંટણી જીતતા રહો. આવી ઘણી બધી બેઠકો છે ગુજરાતમાં જ્યાં ધારાસભ્યો ઘણા સમયથી જીતે છે, પરંતુ એક સમય એવો પણ પાકે કે જ્યારે બીજી પેઢી તૈયાર થાય. એવું પણ બને કે જ્યારે એ ધારાસભ્ય હોય એને જેટલો પ્રેમ મળતો હોય, એમની આવનારી પેઢી કે પછીની પેઢીને પ્રેમ મેળવવા માટે મહેનત કરવી પડે. આવી જ કોઈ સ્થિતિ છે ભાવનગરની અને ભાવનગરના ગ્રામ્ય વિધાનસભા બેઠકની. હવે ગ્રામ્ય વિધાનસભા બેઠક નામ સાંભળો એટલે પરસોત્તમ સોલંકી તમને નામ યાદ આવે, પરંતુ પરસોત્તમ સોલંકી જેને લોકો ભાઈ તરીકે ઓળખે છે, બાપજી તરીકે ઓળખે છે, એમની તબિયત નાદુરસ્ત છે હવે, અને બીજી તરફ એમના દીકરા દિવ્યેશ એક્ટિવ છે. પરંતુ સવાલ એ છે કે શું દિવ્યેશ માટે ભાવનગર ગ્રામ્યની લડાઈ આસાન રહેવાની છે? શું એમને કોઈ પડકાર નથી? તો જવાબ મળે કે પડકાર છે અને પડકાર તૈયાર થઈ ચૂક્યો છે ને મેદાનમાં ઉતરી ગયો છે. એ પડકાર એમના જ ઓળખીતા, એમના જ મિત્ર તરફથી મળવાનો છે એવા અણસાર લાગી રહ્યા છે. ભાવનગર ગ્રામ્યની સ્થિતિને સમજવાનો પ્રયાસ કરીશું, રોયલા પરિવારને સમજવાનો પ્રયાસ કરીશું અને શા માટે આ ભાઈ માટે એટલે કે પરસોત્તમ સોલંકી માટે એક ચિંગારી સાબિત થઈ શકે છે અને દિવ્યેશ માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે એ પણ તેમના જ મિત્ર તરફથી શા માટે આવું, આજના વિડીયોમાં સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીશું. ને મને વિશ્વાસ છે કે આ વિડીયો તમે જોયા બાદ તમે એક વાત તો નક્કી કરી જ શકશો કે ભાવનગર ગ્રામ્યના રાજકીય સમીકરણો બદલાવાની શરૂઆત થઈ ચૂકી છે. હવે ભાવનગર ગ્રામ્યમાં એ વસ્તુ નહીં રહે જે અત્યાર સુધી તમે જોઈ છે. ઘોઘા અને બાદ થયેલી ભાવનગર ગ્રામ્ય બેઠકનો ઇતિહાસ ભલે ગમે તેવો હોય, પરંતુ એનું ભવિષ્ય એ સોનેરી અક્ષરથી લખાશે કે એ જ પેનથી લખાશે જે આટલા વર્ષોથી લખાતું આવ્યું છે. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો. મારું નામ નિશિત રાજ્યગુરુ છે. સૌથી પહેલા તો એ સમજો કે ભાવનગર ગ્રામ્યમાં ભાઈનો જે દબદબો છે, પરસોત્તમ સોલંકીનો જે દબદબો છે, એ દબદબાને ચેલેન્જ કરવા માટે શું જરૂર છે?
તો જરૂર છે એક પક્ષની અને પક્ષના એક્ટિવ થવાની, અને ત્યારબાદ જરૂર છે કોઈ એવા ચહેરાની જે અત્યારની પેઢીને પણ સમજી શકે અને સામાન્ય વડીલો જે છે, ખેડૂતો જે છે, એમની તકલીફો પણ સમજી શકે. પરસોત્તમ સોલંકીએ અત્યાર સુધી ભાવનગર ગ્રામ્ય બેઠક ઉપર રાજ કર્યું, જનતાનો પ્રેમ મેળવ્યો, પરંતુ શક્ય છે એવું લાગી રહ્યું છે, એવું લોકો ચર્ચી રહ્યા છે કે હવે આવનારી ચૂંટણીમાં કદાચ દિવ્યેશ એમના પુત્ર ચૂંટણી મેદાનમાં જંપ લાવશે. પરંતુ દિવ્યેશ અને પુરુષોત્તમ સોલંકીની કાર્ય પદ્ધતિમાં ઘણો જ ફરક હોય, કારણ કે બે પેઢી વચ્ચે કામ કરવાની પેટર્ન અને કામ કરવાની પદ્ધતિમાં ફરક હોવાનો જ. અને એવા સમયે જ્યારે તમારા વિધાનસભામાં કોઈ એવો ચહેરો એક્ટિવ થઈ જાય કે જે ચેલેન્જ સાબિત થઈ શકે, તો સ્વાભાવિક રીતે ગઢ બચાવવો અને કેવી રીતે બચાવવો એ સવાલ ઊભો થાય. ભાવનગર ગ્રામ્ય બેઠકમાં રોયલા ખાનદાનથી હરદીપ રોયલા એક્ટિવ થઈ ગયા છે. હવે કદાચ તમે ન ઓળખતા હોય તો હું તમને એક બે લાઈનમાં કહી દઉં કે હરદીપ રોયલા છે કોણ. હરદીપ રોયલા નાનુભાઈ રોયલાના પૌત્ર છે. હવે નાનુભાઈ રોયલા કોણ છે? નાનુભાઈ રોયલા એ નેતા છે જેમણે 1990ના દશકમાં, 1990ની સાલમાં જેડીયુમાંથી ચૂંટણી લડી અને ઘોઘા બેઠકથી ધારાસભ્ય બન્યા. હવે ઘોઘા બેઠક એ પહેલાં ભાવનગર ગ્રામ્યને પહેલાં ઘોઘા બેઠક તરીકે કન્સિડર કરાતી હતી ને સીમાંકન બાદ ભાવનગર ગ્રામ્ય થઈ. એ નાનુભાઈ રોયલાના પુત્રના પુત્ર એટલે કે પૌત્ર હરદીપ રોયલા જે જવાન છે, જે સમજે છે, જે ભણેલ ગણેલ છે અને કોંગ્રેસના એક ઉચ્ચ પદ પર બિરાજમાન છે, એટલે કે શહેરના યુવા પ્રમુખ છે, એ એક્ટિવ થઈ ગયા છે. હવે આ ચેલેન્જ એટલા માટે છે કારણ કે સામે દિવ્યેશ પણ યુવાન છે, દિવ્યેશ પણ એક્ટિવ છે, એ પણ કામ કરી રહ્યા છે અને કામ કરી રહ્યા છે હરદીપ રોયલા પણ. હરદીપ રોયલાની 3 દિવસ પહેલા બુધેલના ભડી ગામમાં સભા મળી. હવે આમ તો આ કોંગ્રેસનું એક ખેડૂત સંમેલન હતું જેમાં કોંગ્રેસના આગેવાનો પણ હાજર હતા, પરંતુ હરદીપ રોયલાની સૂચક હાજરીથી એ વાત સાબિત થઈ ગઈ કે મેદાનમાં એ વ્યક્તિ ઉતરી ગયો છે જે દિવ્યેશ સોલંકીને સીધી ટક્કર આપી શકે છે. હવે હરદીપ રોયલા અત્યાર સુધી ભલે ચર્ચામાં ઓછા રહ્યા હોય, તમે સાંભળ્યું ન હોય, જોયું ન હોય, પરંતુ ભાવનગર ગ્રામ્યમાં જો આંટો મારો અને ખાલી પૂછો કે હરદીપ રોયલા કે નાનુભાઈ રોયલા કોણ છે, તો તમને અંદાજ આવશે કે આ વ્યક્તિ એ બરોબર વ્યક્તિ છે જે કદાચ પરસોત્તમ સોલંકી અને એમનું એમ્પાયર જે છે અથવા તો એમનું રાજકીય જે એમ્પાયર એમણે ઊભું કર્યું છે એમની માટે મુશ્કેલી પેદા કરી શકે છે.
હવે ભડીમાં આ સભા હતી. ભડીમાં સભામાં જે દ્રશ્યો જોવા મળ્યા, મોટી સંખ્યામાં ખેડૂત ત્યાં હાજર હતા. ખેડૂતનો એમણે મુદ્દો ઉઠાવ્યો અને સાથોસાથ એ પણ કહી દીધું કે હવે અમે ભાવનગર ગ્રામ્યની તમામ જગ્યા પર પ્રવાસ કરીશું. આ એ વાતનો સંકેત છે કે આ માત્ર કોઈ એક સભા પૂરતી વાત રહી નથી. આ માત્ર એક સભા કરી ફોટો પડાવી ઘરે આરામ કરવાની વાત નથી. હરદીપ રોયલાનો એ સંકેત છે કે હવે સુપર એક્ટિવ થયા છે અને ભાવનગર ગ્રામ્યમાં એ પ્રવાસ ખેડવાના છે. અને સ્વાભાવિક રીતે કોંગ્રેસના કોઈ નેતા પ્રવાસ ખેડે, એમાં પણ કોઈ યુવા ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ ખેડે તો બધાનું ધ્યાન ખેંચાય અને એક વખત તો એ વિચાર કરે જ કે આપણે અત્યાર સુધી પરસોત્તમભાઈ સોલંકીને પ્રેમ આપ્યો, આપણે દિવ્યેશભાઈને પ્રેમ આપીએ કે પછી હરદીપ રોયલાને પ્રેમ આપીએ? આ સવાલનું કન્ફ્યુઝન, આ સવાલ ત્યારે મનમાં આવી જાય જ્યારે કોઈ કોંગ્રેસનો નેતા ગામે ગામ ફરવા મળે, સભાઓ કરે, ખેડૂતોને મળે. અને ભારતીય જનતા પાર્ટી માટે અને ખાસ દિવ્યેશ સોલંકી માટે આ તકલીફ એટલા માટે પણ છે કે બીજી તરફ ખેડૂત પરેશાન છે. ખેડૂતને હજી વળતર મળ્યું નથી, વળતર ક્યારે મળશે એના ઠેકાણા નથી. અને એવામાં ખેડૂત એ રસ્તો શોધી રહ્યો છે અને જો કદાચ કોંગ્રેસ ત્યાં રસ્તો બની ગઈ તો કોનો રસ્તો સાફ થઈ જશે મારે તમને કહેવાની જરૂર નથી. આ સભામાં એક બીજું ચિત્ર એવું પણ જોવા મળ્યું જેણે અનેક તર્ક વિતર્ક પેદા કરી દીધા. એને આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવી માટે પણ એક ચિંતા ઊભી કરી દીધી, કારણ કે આ સભામાં જોવા મળ્યા નિકુલસિંહ ઝાલા. હવે નિકુલસિંહ ઝાલાને તમે ટીવી ડિબેટ કે અમારા વિડીયોમાં કે કોઈના વિડીયોમાં ક્યાંય નહીં જોયા હોય, પરંતુ નિકુલસિંહ ઝાલા એક એવા વ્યક્તિ છે જે હંમેશા ખેડૂતોની પડખે ઊભા રહે છે અને આમ આદમી પાર્ટીના સભ્ય પણ છે. નિકુલસિંહ ઝાલાના વિડીયોમાં, એમની તસવીરોમાં એમના ગળા પર આમ આદમી પાર્ટીનો ખેસ અત્યાર સુધી દેખાતો હતો. હવે એ નિકુલસિંહ ઝાલા, એ ખેડૂત આગેવાન જે ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે, ખેડૂતોની અવાજ સાંભળીને સરકારના બેરા કાન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે, એ નિકુલસિંહ ઝાલા હરદીપ રોયલાની હાજરીમાં એ સભામાં જોવા મળ્યા. મંચ પર બેઠેલા કોંગ્રેસના નેતાઓની સાથોસાથ ખૂણા પર નિકુલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટીના નેતાનું દેખાવું એ વાતનો ઈશારો કરે છે કે હવે કોંગ્રેસ ત્યાં પોતાના મિશન પર ઉતરી ગઈ છે. ભલે ભારતીય જનતા પાર્ટીમાંથી ત્યાંથી કોઈ કોંગ્રેસમાં જોડાય કે ન જોડાય, પરંતુ કોંગ્રેસના જે પ્રયાસ છે એ પ્રયાસ પરથી એવું લાગી રહ્યું છે કે ધીરે ધીરે આમ આદમી પાર્ટીથી નારાજ લોકો પણ કદાચ કોંગ્રેસનો હાથ ન પકડી લે. હવે નિકુલસિંહ ઝાલાએ સત્તાવાર રીતે કીધું છે કે હું આમ આદમી પાર્ટીમાં નથી ને કોંગ્રેસમાં છું એવું નથી, પરંતુ લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસના જિલ્લાના કેટલાય ગ્રુપમાં નિકુલસિંહ ઝાલા એડ થઈ ગયા છે.
Watsapp ગ્રુપમાં એ ઉમેરાઈ ગયા છે, એ પ્રવાસ પણ ખેડી રહ્યા છે, કોંગ્રેસની સભાઓમાં પણ જઈ રહ્યા છે. એનો મતલબ એ થયો કે આમ આદમી પાર્ટીથી નિકુલસિંહ ઝાલાનો મોહ ઉઠી ગયો છે. હવે નિકુલસિંહ ઝાલાનું કોંગ્રેસમાં આવી જવું, હરદીપ રોયલાનું એક્ટિવ થઈ જવું, સાથોસાથ કોંગ્રેસના બીજા જિલ્લાના નેતાઓનું એક્ટિવ થઈ જવું, સભાઓ કરવી, એ સીધી ચેલેન્જ છે દિવ્યેશ સોલંકી અને પરસોત્તમ સોલંકીને. એટલા માટે કારણ કે 1998થી લઈને આજ સુધી પરસોત્તમ સોલંકી સતત જીતતા આવ્યા છે. અને નવાઈની વાત એ છે કે 2012થી ભાવનગર ગ્રામ્ય થયા બાદ પરસોત્તમ સોલંકીનો ગ્રાફ ઉપર ગયો છે. પરંતુ રાજનીતિમાં એક વાત હંમેશા યાદ રાખજો કે પિતા એટલા પાવરતા હોય તો પુત્ર પણ એટલો જ પાવરતા હોય એવું જરૂરી નથી. પુત્રએ પોતાને સાબિત કરવાનો હોય છે. પુત્ર એ સાબિત કરવાનું હોય છે કે હું મારા પિતાશ્રીના નકશે કદમ પર ચાલી રહ્યો છું, મારા પિતાના પગલે પગલા ઉપર હું ચાલી રહ્યો છું, અને એ વિશ્વાસ અપાવવો પડે ને એમાં સમય લાગે. અને એવા સમયમાં જો કોઈ હરદીપ રોયલા જેવો વ્યક્તિ અથવા તો કોંગ્રેસના કોઈ યુવા નેતાઓ એક્ટિવ થઈ જાય તો એ આખી પ્રક્રિયામાં અડચણ ઊભી થાય. હવે આવનારા સમયમાં એમણે તો જાહેરાત કરી દીધી છે કે ભાવનગર ગ્રામ્ય વિધાનસભાની તમામ જગ્યા પર અમે પ્રવાસ કરવાના છીએ. તો હવે જોવાનું રહેશે કે પ્રવાસ હરદીપ રોયલા માટે કેટલો સફળ નીવડે છે. શું હરદીપ રોયલા એ દિવ્યેશ સોલંકીની સામે ટક્કર ઝીલી શકે કે નહીં? શું દિવ્યેશ સોલંકી હરદીપ રોયલાને ચેલેન્જ માને છે કે નહીં? આ બધા જ સવાલના જવાબ બહુ નજીકના ભવિષ્યમાં મળવાના છે. અમે અપડેટ આપને આપતા રહીશું, પરંતુ અત્યારે આપનું શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને હજુ સુધી ગુજરાત તક સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો નીચે સબસ્ક્રાઇબ કરવાનું બટન દેખાતું હશે એને દબી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમારા સુધી ફટાફટ પહોંચી જાય, તમારે ગોતવા ન જવા પડે. મૂળ વાત તો એ છે. બાકી હરદીપ રોયલા એક્ટિવ થાય, દિવ્યેશ સોલંકી એક્ટિવ થાય, નિકુલસિંહ ઝાલા ભાજપમાં કોંગ્રેસમાં આવી જાય, આમ આદમી પાર્ટી, આ બધાની વચ્ચે એક જ મુદ્દો મહત્વનો છે, એ છે જગતનો તાત. જો જગતનો તાત હેરાન થતો રહેશે તો રાજનીતિ પડખે જતી રહેશે. પછી કોણ જીતે છે કોણ હારે છે એનાથી કોઈ નિસ્બત નથી. નિસ્બત એ વાતથી છે કે કયો એવો નેતા છે જે ખેડૂતની પડખે ઊભો છે. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.